એ તમારા કેમ્પ હોય ને એમાં કરજો, બરાબર છે? અહીંયા કોડિંગ પેલા રહેવા દો. આ સરકારશ્રીનો પરિપત્ર છે, બરાબર છે? આ એની અંદર દાખલા તરીકે થ્રેસર છે, 1 લાખથી વધારે છે.
થ્રેસર બંને આવે, વધુ ને ઓછું બંને આવે.
હા, પણ થ્રેસર મોટા જેટલા છે એ 1 લાખથી વધારે વાળા છે, બરાબર છે?
આવે.
એની અંદર થ્રેસરમાં થ્રેસર એસોસિએશન પોતે લખીને આપે છે. થ્રેસર એસોસિએશને લખીને આપ્યું છે કે આ શક્ય જ નથી, બરાબર છે? આની અંદર કોડિંગ કરવું. આ ગુજરાત મલ્ટીક્રોપ થ્રેસર એસોસિએશન છે, બરાબર છે?
કોને આપે છે?
એણે સરકારશ્રીને કાગળ લખ્યો છે, રાજ્યના ખેતી નિયામકને, અને એની અંદર એણે લખ્યું છે કે સરકારશ્રીના ફલાણા ફલાણા પત્રમાં ઉલ્લેખ છે કે ફરજિયાત લેસર કટ હોય એ જરૂરી નથી ચેસિસ પર, એની અંદર અલગથી વેલ્ડિંગ કરેલી પ્લેટ લગાવેલી હોય તો પણ સરકારશ્રીએ માન્ય રાખ્યું છે.
શું લખ્યું છે? કોણ લખે છે?
આ ગુજરાત મલ્ટીક્રોપ થ્રેસર એસોસિએશન લખે છે.
પ્રાઇવેટ પાર્ટી છે.
હા હા, અરે અરે, પણ મારી વાત તો સાંભળો.
અમે સરકારી નિયમથી બંધાયેલા છે.
આવું એના ઉપર આવું, એમાં એણે એવું સરકારશ્રીના બે પત્રો લખ્યા છે, એક 27 જુલાઈ 2023નો અને એક 5 મે 2025. આ બંને પત્રમાં એણે એવો ઉલ્લેખ કર્યો છે કે સરકારે એવું કહ્યું છે કે નંબર જે આ યુનિક કોડવાળી જે છે પ્લેટ એ અલગથી વેલ્ડિંગ કરેલી હોય તો પણ ચાલશે, આવું સરકારના પત્રમાં છે, એવું આવું એણે લખીને આપ્યું છે.
કયા વર્ષ માટે? કયા વર્ષ માટે?
સાંભળો, બરાબર છે? કોણે લખીને આપ્યું છે? રાજ્યના ખેતી નિયામક. એણે થ્રેસરમાં ન ચાલે એના કારણો એટલે લખ્યા છે કે લેસર કટિંગ મશીન પર ચડાવી શકાતી નથી અને તેના પર લેસર કટિંગ કરી શકાતું નથી, તથા જો કોઈ રીતે તેના પર લેસર કટિંગ કરીએ તો ત્યાંથી ચેસિસ કમજોર થઈ જાય છે અને ત્યાંથી ખેડૂતને ચેસિસ તૂટી જાય છે. જો અમે સેફ્ટી ગાર્ડ પર આથી અમો થ્રેસરવાળા અલગથી યુનિક કોડ પ્લેટ પર લગાવીને તેને થ્રેસરથી અલગ ના કરી શકાય તેમ એ પ્લેટ વેલ્ડિંગ કરીએ છીએ, જે આપશ્રીએ માન્ય રાખશો. આવો પત્ર, બરાબર છે? એનો અર્થ એવો કે થ્રેસરવાળા જેટલા છે એ કોઈ કરતાં કોઈ ચેસિસ પર યુનિક કોડ લખતા નથી, બરાબર છે?
તમને ફોટો બતાવું?
આ એસોસિએશન છે.
એસોસિએશને ભલે ને મલ્ટી ક્રોપ thresher laser cut.
તમારા ફોટા તો અત્યારે એઆઈમાં સાહેબ હમણાં તમે જોયું નહીં, કેશુ બાપા જીવતા આવીને આશીર્વાદ દેતા હતા.
નહીં નહીં, એઆઈ નહીં, એઆઈ ના નહીં, આપણા જ જિલ્લાના ખેડૂતોએ ખરીદી કરેલા ફોટા.
ફોટામાં નહીં, ફોટામાં નહીં, બરાબર છે? બીજું હવે નંબર 2, તમે આ કહેતા હતા કાગળ કોણ? આ કાગળ છે 27 જુલાઈ 2023 કેન્દ્ર સરકારનું. કેન્દ્ર સરકારના કાગળમાં લખ્યું છે કે The agriculture implement machinery costing rupees 1 lakh and more should have laser cut serial number on the main frame which can be viewed from front side of the implement machinery and the implement machines on which laser serial number is not possible. Which laser serial number is not possible should allowed welding of laser cutting serial number plate on the location of the main frame which can be viewed from front side for the implement or machinery. આ કેન્દ્ર સરકારે એનો જે પરિપત્ર છે એની અંદર લખ્યું છે. આ છે 27 જુલાઈ 2023નો. આ કાગળ છે 5 મે 2025, એટલે ચાલુ વર્ષ માટે, 2 મહિના પહેલાનો, કેન્દ્ર સરકારનો. એમાં લખે છે the agriculture implement machinery costing, જે ઓલો ફકરો હતો સેમ ફકરો અહીંયા મૂક્યો છે. Costing 1 lakh and more should have laser cut serial number. આખે આખું વાંચવું, મને ઇંગ્લિશમાં વાંચવામાં થોડી તકલીફ પડે છે, બાકી આખે આખું એ લખ્યું છે, બરાબર છે, સેમ છે, બરાબર છે.
તમે ઓલો વાંચ્યો છે, આ નથી વાંચ્યો.
તમે પૂછતા હતા કયા વર્ષ માટે, તો આજથી 2 મહિના પહેલા લખ્યો હોય કાગળ સરકારે, કેન્દ્ર સરકારે તૈયાર કર્યો હોય તો કયા વર્ષ માટે લખ્યો હશે?
આ વર્ષ શું લખ્યું છે એ તમે ફરીથી કહો મને.
થ્રેસર એસોસિએશને જે માંગણી કરી હતી ને એવું કંઈક લખ્યું છે.
એમાં લખ્યું છે, એમાં એણે લખ્યું છે,
અમને બી સંભળાય છે નહીં સંભળાય અમને.
બોલવા દો ને પણ.
એમાં એણે લખ્યું છે કે on which laser cut serial number is not possible.
નહીં, ગુજરાતીમાં કહો કે તમે
અરે પણ એ જ એમને તમે
જો એ શક્ય નથી, બરાબર છે, જો શક્ય નથી તો આ યુનિક કોડ વાળું જે છે એ પ્લેટમાં લગાવી અને ફ્રન્ટ સાઈડમાં જ્યાં દેખાય એમ હોય ત્યાં તમારે આ લગાવવાનું છે, બરાબર છે.
ફ્રન્ટ
આ કેન્દ્ર સરકારે લખેલું છે આખા ગુજરાતમાં.
શક્ય નથી એનો મતલબ શું?
શું
શક્ય નથી.
મને એ કયો, મને એ
બે સાધન છે, મારી વાત સાંભળો, બે સાધન
એમાં એવી રીતના નથી કીધું, શક્ય નથી એવી રીતના નથી કીધું, આમાં લખેલું છે એમાં.
કયો ડઢાણિયા સાહેબ, ડઢાણિયા સાહેબ એ કયો,
તમે બોલવા દો ને.
ડઢાણિયા સાહેબ મને એ કયો, આખા ગુજરાતમાં એક પણ જગ્યાએ તકલીફ નથી તો dwarka જિલ્લામાં તકલીફ શું કરવા છે?
એના કારણો હોય ને, એના કારણો છે એ હું તમને આપું છું, પતવા દો પછી.
હે, શું કારણો? આ તો આપો ને. નહીં પતવા એટલે અહીંયા કઈ હું અલગથી પતાવવા નથી આવ્યો.
આ જિલ્લામાં જેટલા જૂના સાધનોની ફાઇલો મારી પાસે રજૂ થાય છે ને એટલી એકેય જિલ્લામાં નથી થતી.
હા હા હા, તો પણ જૂના સાધનો હોય તો ના પાડો.
સાહેબનું કેવું એમ છે કે ખેડૂત છે ને, ખેડૂત ખોટું કરે છે.
જૂના સાધનો હોય, 3 વર્ષ પહેલાનું હોય તો તમે ના પાડો ને, બરાબર છે.
સાહેબનું કેવું એમ છે, ખેડૂત ખોટું કરે.
તમે 3 વર્ષ પહેલાનું હોય,
સાંભળો મારી વાત, એમાં હવે એમાં ખેડૂતોને શું નુકસાની છે એ હું તમને કહું.
એ નહીં સાહેબ,
ઉભા રહ્યો, એને બોલવા દો. હા
તમે સાંભળો, એક વ્યક્તિને બોલવા દો. એમાં ખેડૂતોને શું નુકસાની છે એ હું તમને સમજાવું, બરાબર?
બોલો.
પેલા આપણે આ not possible એનું ક્લિયર કરીએ.
હા
જે સાધન છે, સપોઝ રોટાવેટર છે, રોટાવેટર એક સાધન છે, એમાં 5 કંપની છે એ લેઝર કટ કરીને આપતી હોય, મલ્ટીક્રોપ થ્રેસર છે, એની અંદર કોઈ કંપની છે એ લેઝર કટ કરીને આપતી હોય, એનો મતલબ શું થાય?
હા હમ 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 હમ
It is possible.
Hmm
Laser cut એ સાધનની અંદર પોસિબલ છે.
તો પણ સાહેબ, આ થ્રેસર હોય, રોટાવેટર હોય, કલ્ટિવેટર હોય, ઓરણી હોય, આ બધું અમારા ખેતરમાં પેદા થાય.
હું એ જ કહું છું, તમારી જે બીજી
મારી વાત સાંભળો. નહીં, મારી વાત સાંભળો. આ અમારા ખેતરમાં પેદા નથી થતું, બરાબર છે?
બરાબર છે,
આ કંપનીઓ આપે છે, કંપનીઓને માન્યતા સરકાર આપે છે, બરાબર છે?
બરાબર સરકાર આપે.
તમારે સરકારને કયો.
હવે હું એ
આજે જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે જ્યાં સુધી કંપનીઓ આવી વ્યવસ્થા આપે છે, આખા ગુજરાતમાં સરકાર ચલાવે છે, તો માત્ર dwarka જિલ્લાના ખેતીવાડી અધિકારી કે તરીકે તમે આવું ના કરી શકો.
આખા ગુજરાતની મને ખબર નથી ચલાવે.
આખા ગુજરાતમાં ચાલે છે, આ ભાઈએ લખ્યું જો કે આખા ગુજરાતમાં ચલાવે છે, માત્ર dwarka જિલ્લામાં.
એ તો private party છે, પ્રાઇવેટ પાર્ટી તો ગમે તે લખે ને.
અરે શું તો એ બીજા જિલ્લા ખેતીવાડી અધિકારી એનો વિરોધ ના કરે?
પ્રાઇવેટ પાર્ટીનું થોડું સરકારમાંથી જે આવે.
એણે કહ્યું કે માત્ર dwarka જિલ્લામાં ચાલતું નથી,
આ પ્રાઇવેટ પાર્ટી છે, આના કાગળની કોઈ ઓથેન્ટિસિટી ના હોય.
પણ એ એની ઓથેન્ટિસિટી ના હોય. અહીંયા બધા ખેડૂતો બેઠા ખોટું બોલે છે.
હવે હું એનું જ કહું છું,
આખા ગુજરાતમાં માત્ર dwarka જિલ્લામાં જ આવું હું કામ?
ભાઈ, મારું ટ્રેક્ટર છે એમાં નથી મળી, આખા ગુજરાતમાં મળી ગઈ.
થ્રેસર વાળા કોઈ દેતા જ નથી ખેડૂતને આગળ.
મારા ટ્રેક્ટરમાં કેમ નથી મળી?
થ્રેસર વાળા કોઈ દેતા જ નથી, વેલ્ડિંગ સિવાય.
જો તમારી
આમાં કેટલાક લોકો એવું કહે છે કે અમુક કંપનીઓ વાળાએ આપણા જિલ્લા ખેતીવાડી અધિકારીને ખરીદી લીધો છે, એટલે એ જ કંપનીઓનો માલ વેચાય એના માટે થઈને આ કરે છે.
જો તમારી પાસે સાબિતી હોય ને તો જ તમારે આ વાત કરવી.
આમાં ગામમાં વાતો થતી હોય,
મારી વાત સાંભળો,
લોક મુખે ચર્ચાની વાત
ગામમાં વાતો થતી
વાત તો
છે તમારા પર.
હોય,
એમ નહીં, એમ
હવે વાત
એના કોઈ પુરાવા ના હોય
નહીં, એમ નહીં, એમ નહીં,
એક મિનિટ, એક મિનિટ. ગંભીર આરોપ છે,
નહીં નહીં
તો
ગંભીર આરોપ છે.
નહીં
એક મિનિટ,
આ તો આખા ગુજરાતમાં,
નહીં નહીં, લોક મુખે ચર્ચાની વાત છે,
ભાઈ, એક જણ વાત કરો, એક
આખા ગુજરાતમાં
લોક મુખે ચર્ચાની વાત છે.
જણ વાતો કરો, લોક માટે વાતો ના કરે તો બી
નહીં,
તમે
સાહેબ શાંતિ,
હા, ના.
કોણ છો? તમે કોણ છો?
સાહેબ શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો.
તમે કોણ છો?
મદદનીશ ખેતી નિયામક
આ તો મદદનીશ, હું ખેતી નિયામક વાત કરું છું ને.
હા, એટલે ભાઈ બોલતા હતા, એમને કીધું શાંતિ રાખો.
એ ભાઈ, એ ભાઈ બોલવા જ આવ્યા છે અહીંયા.
હા.
ખૂબ ગંભીર આરોપ લગાવો છો, ખૂબ ગંભીર આરોપ લગાવો છો.
ગંભીર આરોપ, ગામમાં લોકમુખે વાતો થાય છે, બરાબર છે?
સાંભળો મારી વાત, સાંભળો મારી વાત. નીચે તમે ઉતરશો ને, મારી વાત સાંભળો,
અને આખા ગુજરાતમાં બધે હાલતું હોય અને અહીંયા દ્વારકામાં એકમાં જ ન હાલે તો લોકો વાતું કરે.
મારી વાત સાંભળો. અહીંથી પગથિયા ઉતરશો ને એટલે એક નંબર લખ્યો હશે, બરાબર છે?
બધે આગળ છે સાહેબ એ નંબર.
એસીબી નો નંબર છે.
હા,
તમારી પાસેથી કોઈ પણ વ્યક્તિ, હું નહીં, મારા ખાતાનો, મારા વિભાગનો કોઈ પણ માગે ને એને આપી દેજો. બાકી આવા આક્ષેપ પાલભાઈ ખોટા.
ગામમાં વાતો થાય છે તો પછી આખા ગુજરાતમાં હાલે,
ગામમાં વાતો તો ઘણી થાય,
તમે ખેડૂત પર આરોપ લગાવ્યો કે dwarka જિલ્લાના ખેડૂત આવું કરે
તમે હું કામ નથી હલાવતા?
ગામમાં વાતો તો ઘણી બધી થાય.
છે, તો અમે બોલ્યા તો તમારી પાસે સાબિતી છે
હાલો મૂકી દે એને. એમ નહીં સાહેબ, આપણે દ્વાર
તમે ભ્રષ્ટાચારની વાત ના કરો.
કે dwarka જિલ્લાના ખેડૂતો કરે એવું છે? તમે
38
સાહેબ
આરોપ ખેડૂતો પર મૂક્યો તો તમે
કરોડ, મારી વાત સાંભળો.
કટારિયા સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
ખેડૂતો પર આરોપ મૂક્યો તો ખેડૂત બરાબર, ખેડૂત ખોટા છે તો તમે પાસે સાબિતી છે ખેડૂત ખોટા છે એટલે આવ્યા છે?
તમે ખેડૂત ઉપર આક્ષેપ કર્યો, તમારા ઉપર શું કામ
મુદ્દાની વાત.
હા, મુદ્દાની વાત બરાબર. તમે ખેડૂત પર આરોપ કર્યો પેલા, તમે આરોપ ચાલુ કર્યા.
ના ના, ભ્રષ્ટાચારનો જવાબ કોઈ એને ભ્રષ્ટાચારની વાત કરવી છે, કઈ વાંધો નહીં, તો સારું,
તમે આરોપ કર્યો ખેડૂત ખોટા કરે દ્વારકાના. હા હા
એને એને આ સાહેબ એમ કહે છે ને કે જૂના ખેડૂત છે ને, જૂના થ્રેસર
જાગૃતિનું કામ છે. બોલો બોલો બોલો.
હા, જૂના મશીન
કરે છે.
કોણ પ્રેશર કરે છે?
લઈ ખેડૂત કઈ અમારા ખેડૂતો બધા ખોટાઈ ગયા બધા.
પ્રેશર કોઈ કરતું નથી.
તો શું કામ એમાં આવી વાત જ આવી છે? જૂનાને કરાવે છે.
હું તમને સમજાવું જૂના
જૂના કરે એના
એમ
એને
કરે.
નહીં, જૂનાની વાત આવી છે એટલે કોઈ પ્રેશર કરતું હશે,
અરે સાંભળો તો ખરા
હા, એટલે કોઈ વાંધો
આપણે કર્યું હશે.
તમારે કામ છે
ભાઈ, નવાને શું કામ કરતો, જૂના શું કામ કરવું?
આ ટ્રેક્ટર તો માલભાઈ આખા ગુજરાતમાં પડી ગઈ મારા
અરે
અને મને ડીલરે કીધું છે તમારી હારે મિટિંગો થયેલી છે ડીલર.
આ આ આ ગયા વખતે, ગયા વર્ષે આ ખેડૂતોએ આની ફાઇલ ક્લિયર થઈ ગયું, બધું થઈ ગયું.
આખા ગુજરાતની અંદર આ ટ્રેક્ટરમાં સબસિડી પડી ગઈ
આ ખેડૂતને આપણે ગયા વર્ષ વાળો છે, આને શું કામ આપણે નથી કર્યું?
અને આ મેં ભંગાર કે કબાડીમાંથી નથી લીધું,
એનો મોડેલ માન્ય નથી,
હે,
શોરૂમમાં.
એનો મોડેલ માન્ય નથી.
તો કંપની ઉપર
આખા ગુજરાતમાં બધી જગ્યાએ આવ્યું
પણ એ તો જેને માન્ય કરી હોય, તમારી પાસે માન્યતાનો લેટર તમને આપ્યો છે કોઈ?
પણ હવે તો કંપનીને શોરૂમને સાહેબ કરવાનું હોય ને, અમે ખેડૂત શું કરીએ પછી?
તમારી પાસે જો તમારી પાસે મેં માંગ્યો તો કંપની પાસે માંગ્યો, તમે રજૂ કરી શક્યા?
હા હા, હવે એક વસ્તુ
તો પણ આવી કંપનીઓ બંધ કરી દો ને તમે.
પણ એ રજૂઆત આપો
કઈ કઈ
એડવાઇઝરી જાહેર કરો,
તો આપું.
એમ નહીં, કઈ કઈ માન્ય કંપનીઓ છે એનો એક બોર્ડ તો મારો.
તમે એ રજૂઆત
એડવાઇઝરી જાહેર કરો, એડવાઇઝરી જાહેર કરો.
એનો બોર્ડ આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમામ જે માન્ય મોડેલ અને તમામ કંપનીઓ છે એના
અહીં 12 મહિની વચ્ચે બાપા અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા એક મિનિટ ઉભા રહ્યો. આ મારો ખેડૂત છે, આને આઈ પોર્ટલ ને શું ખબર પડે?
એમને અરજી ક્યાંથી કરી?
કોને? એમ નહીં, તમે એમ કહો કે માન્ય, આને ખબર કેમ પડે?
તમે છોકરાઓને કીધું, છોકરાઓને કીધું,
છોકરાઓને કીધું હોય ને તો એ છોકરાને મોડેલ જોતા આવડે ને.
છોકરાઓને કીધું
કોને?
કઈ ખબર
અરે અરે, અરજી તો તમારો વીસીજી રાખ્યો છે ને, એ 50 રૂપિયા લઈને અરજી કરી દે.
અરજી ત્યાં કરી હોય તો વીસીબી જોઈ શકે.
અરે પણ એને ખબર તો હોવી જોઈએ ને.
એને બેસીને જોવાનું છે કે મારે આ મોડેલ કે આ મોડેલ છે.
જો તમારી કંપની વિરુદ્ધની કોઈ ફરિયાદ હોય મને આપો, હું ભલામણ સાથે આગળ મોકલી દઈશ.
કંપની વિરુદ્ધની ફરિયાદ નહીં, અમારી તમારા વિરુદ્ધની ફરિયાદ એ છે, બરાબર છે?
હું નિયમ બહાર જતો નથી, કામ કરતો નથી.
આ નિયમમાં બહુ સ્પષ્ટ લખ્યું છે, ફરીથી વચાવું,
એ તમે મને આપી દો, હું મોકલી દઈશ.
કેન્દ્ર તો છે, કેન્દ્રમાં રૂપિયો
આ ફરીથી વચાવું.
મારા વિરુદ્ધની ફરિયાદ હોય તો
એટલે હું આપું કે તમારી આગળ? તમે તો મને પેલા કહેતા હતા હું કાગળ આપું, આર્યો કાગળ.
અરે તમારી જે રજૂઆત હોય, તમે એમ કહો છો મારા વિરુદ્ધની છે, મારા વિરુદ્ધની રજૂઆત આપો, મોકલી આપો.
એ નહીં સાહેબ, તમે ખોટે પાટે છો. નહીં, જે વસ્તુ લખેલી છે ને એનો જવાબ આપણે માંગે આવ્યા.
હું તમને
તમે કીધું છો કે મારા પાસે છે, અમે તમને કાગળ આપ્યો, એમાં છે કે નથી કઈ?
એમાં હું તમને
એમાં શુડ લખ્યું છે, should, should શબ્દ છે,
એમ નહીં કે
આ મુદ્દાની જ વાત કરો,
should.
બહારથી સાહેબ, બહારથી સમજી લ્યો.
પત્ર છે એની જ વાત કરો.
Which laser cut serial number is not possible should.
Should
Not possible
હા,
હા, જ્યાં નથી
મતલબ
જો શક્ય નથી,
શક્ય,
જ્યાં શક્ય નથી ત્યાં
જો શક્ય નથી તો,
જ્યાં શક્ય તમે બ્લેક નું ઓલું કીધું, અહીંયા શક્ય નથી, અહીંયા એમ કીધું છે કે આ માન્ય આવી વસ્તુ છે.
પાંચ કંપનીઓ કે 15 કંપનીઓ બનાવીને આપતી હોય મતલબ શક્ય છે.
જે શક્ય નથી એટલે એના કારણે તૂટી જવાનો ભય છે.
કલ્ટિવેટરમાં કઈ કંપની 5 આપે છે એમ તો હું એને પેલાય તમારા આવ્યો તો પાંચ કંપનીના નામ આપો જે ઇનગ્રેવ કરેલા તો ના
નામ અમે ના આપી શકીએ, નકર આ પાછા હમણે કહેશે કે આની સાથે સાંઠગાંઠ છે.
પણ એમને તમે ખેતીવાડી અધિકારી તરીકે
તમે જ લોકો પાછા કહેશો.
તો અહીંયા જાહેર કરો ને, જાહેર કરો, અહીંયા બહાર બોર્ડમાં મારી દો.
ખેડૂતોનું ધ્યાન દોરી શકો કે ન દોરી શકો? એમને ધ્યાન દોરી શકો કે ન દોરી શકો? તમારી ફરજમાં આવે છે.
ઓનલાઈન આઈ ખેડૂત
પ્રદર્શન કરો અમને.
તમારે ખેડૂતોનું સારું કરવાનું છે.
પોર્ટલમાં,
અહીંયા એ ગેરમાર્ગે ન જાય, ક્યાં બીજી કંપની હારે ન વયો જાય, એની સબસિડી ન વયો જાય, તમારે ધ્યાન રાખવાની છે સાહેબ
આમ જો ઊંઝા વાળા કે જસદણ વાળા એક અમને ઠેસર લેવા ના પાડી દીધી દેવાની કે તમારા દેવભૂમિમાં કોઈ કે.
આઈ ખેડૂત પોર્ટલમાં બધી જ માન્ય કંપનીઓની યાદી, એના મોડેલ નંબર બધું જ નાખ્યું છે.
માન્ય તો બધી કંપની છે, એવું કઈ નથી.
પણ તો અહીંયા બહાર લગાવો ને, જેમ તમે નીચે નંબર કહ્યા ને, તમે હમણાં કહ્યું ને કે
આખું જસદણ
કે આટલી કંપનીઓના માન્ય છે, બાકીના ન લેતા ખેડૂતો, અમે તમે સબસિડી નથી દેવાના.
નીચે નંબર લખેલા છે. ના ના, એમ નહીં, તમારી ઉપર આરોપ આવ્યો તો તમે કહ્યું કે નીચે નંબર છે, ખેડૂતો લેતા જાજો, તો અહીંયા તમે બહાર લગાવી દેવાય ને તમારે.
સારું, અહીં લગાવી દઈશું, લગાવી દઈશું.
હવે શું થશે?
પણ એ આ બાપાની
બરાબર છે?
એમને જે ખેડૂતો આવી રીતના
કઈ રીતે વાત
જિલ્લામાં, તમામ તાલુકામાં બધે
છેતરાણા એનું શું થશે?
કોણ?
લગાડો.
બાપાનો તો પ્રશ્ન પાછો એની રહેશે ને, એ કઈ રીતે વાત કરે?
અરે સાહેબ, ઓનલાઈનમાં બધા જ પાસે આ મોબાઈલ નથી, બરાબર છે?
હું એ જ કહું છું તમને, તમે જે કહો છો
અહીંયા છે તો એના 5 જણા બીજા હોય એ કહી શકે, બરાબર છે? એટલે તમે માત્ર એમ કહો કે આ પોર્ટલ ઉપર છે એમ કરીને તમે છટકી જાઓ.
બાપા આવે સાહેબને પૂછી લે કે આ શું કરવું છે.
મુદ્દાની વાત એ છે કે dwarka જિલ્લામાં એકમાં જ આ વસ્તુ ચાલતી નથી, આખા ગુજરાતમાં શું કામ?
આપણે અહીંનો પ્રશ્ન છે એના સોલ્યુશન માટે બીજે હાલે છે, અહીંયા શું કામે નથી હાલતું એના માટે આવ્યા છીએ.
મેં આઈસર કંપનીમાં વાત કરી તો એની એવું જ કીધું કે
એનો તમે જવાબ આપો કે શું કામે તમે નથી
એનો
dwarkaમાં જ પ્રોબ્લેમ છે, બાકી ક્યાંય
કરતા.
જવાબ છે કે જે કંપની
નથી. અમે એક આશાભરી વસ્તુ હાટું તમારી પાસે આવ્યા છે. આ સીધી વસ્તુ આટલું માણા આવ્યું છે અને સીધું સીધું કહે તમને.
નિયમ ક્લિયર છે
નિયમ ક્લિયર છે જ, આ રહ્યો, એની સામે એસોસિએશનનો કાગળ એ છે, એનો
એની સામે એસોસિએશનમાં એના
રિક્વેસ્ટ છે એની, એમ નહીં જે વેચે છે એની રિક્વેસ્ટ છે
એસોસિએશનનો કાગળ છે. જે
એ રિક્વેસ્ટ જે જગ્યાએ છે, રિક્વેસ્ટ જે જગ્યાએ છે એના ઉપરથી કોઈ લેટર મને આવ્યો નથી આ વર્ષે.
સરકારને, અને સરકારે પછી પરિપત્ર કર્યો છે.
સાહેબ, તમે ઉત્પાદક નથી,
કેન્દ્રનો છે તો કેન્દ્રનો તો માનો.
પણ જિલ્લા ખેતીવાડી અધિકારી પેમેન્ટ ઓથોરિટી છે તો એને આવ્યો ને.
તમે ઉત્પાદક નથી સાહેબ, તમે, હા તો સાંભળો, તમે ઉત્પાદક નથી, તમે એન્જિનિયર નથી, તમે થ્રેસરના નિષ્ણાંત નથી.
બરાબર બરાબર.
થ્રેસરના નિષ્ણાંત જે ઉત્પાદકો છે એ છે, ઉત્પાદકો પોતે લખીને આપે છે કે આ ન થઈ શકે, બરાબર છે? તો તમે ને હું એમાંય અભિપ્રાય આપવા જઈએ, ટાંગ લડાવવા જઈએ તો એ કેટલા ટકા યોગ્ય છે? એ લોકો લખીને દે છે, કેન્દ્ર સરકાર લખીને દે છે, તો પછી તમે એવો આગ્રહ હું કામ કરો છો કે ભાઈ આ જ જોઈએ?